અમરેલી જિલ્લાના બગસરામાં રામનવમીની ઉજવણી આપાગીગાની જગ્યામાં કરવામાં આવી. આ ઉજવણી પૂજ્ય શ્રી આપાગીગાની જગ્યાના ગાદીપતિ શ્રી જેરામબાપુની આજ્ઞાથી કરવામાં આવેલ. આ ઉજવણીમાં બપોરે બપોર કલાકે મહાઆરતી તેમજ ભક્તજનો માટે મહાપ્રસાદ ફરાળ કરાવવામાં આવેલ. આ મંદિર અતિ પૌરાણિક અને આસ્થાની જગ્યા છે. આ ઉજવણીમાં રામ ભગવાનનું પૂજન અર્ચન કરેલ અને ધામે ઘૂમે ઉજવણી કરેલ તેમ કોઠારી શ્રી હરિબાપુ દ્વારા જણાવેલ. બાઇટ કોઠારી શ્રી હરિબાપુ.
જય શ્રી રામ. બગસરા પૂજ્ય આપાગીગા ગાદી મંદિરમાં ભગવાન શ્રી રામ જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવી. પૂજ્ય મહંત શ્રી જયરામ બાપુની નિશ્રયમાં ભગવાન શ્રી રામનું પૂજન કરવામાં આવ્યું તેમજ મહાઆરતી કરવામાં આવી. બહોળી સંખ્યામાં ભાવિક ભક્તોએ ફરાળ પ્રસાદ લીધો અને ખૂબ ઉત્સાહથી આ કાર્યક્રમની ઉજવણી થઈ. ગીગેવ પરિવાર તેમજ કોઠારી હરિબાપુની નિશ્રામાં આ બધો કાર્યક્રમ યોજાણો. પૂજ્ય મહંત શ્રી જયરામ બાપુએ રામનવમી નિમિત્તે બધાને શુભકામના અને આશીર્વાદ પાઠવ્યા હતા. જય શ્રી રામ, જય આપા ગીગા.